વિડીયોની અંદર તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો તે ભાઈને વેચવાનું છે. જે તમે Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો તે કેલ્વિનભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો છેલ્લે ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે આપણે Massey Ferguson બોતેર પચાસ ટ્રેક્ટરની વાત કરીએ તો તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. જે બોતેર પચાસ ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. ઓટોમેટિક હૂક છે ટ્રેક્ટરમાં, જે ટ્રોલી જોડવા માટેનો હૂક આવે તે ઓટોમેટિક હૂક છે, સજળીયો હૂક નથી. ભાઈએ ઓટોમેટિક હૂક નખાવેલો છે એમાં. Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. હવે મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર દસનું. તમે જે બોતેર પચાસ જોવો છો તેનું મોડલ છે બે હજાર દસ. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ કંપની કલરમાં તમને જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે તમને. જે તમે જોઈ શકો છો ટ્રેક્ટર બોતેર પચાસ તે વન ઓનર છે. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર પણ સારી કન્ડિશનમાં છે. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન પણ ક્લિયર કટ જોઈ શકો છો. ચાલીસ પિસ્તાલીસ ટકા ચારે ચાર ટાયર તમને જોવા મળશે. મોટા ટાયર પણ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. રિમોટ કરાવેલા ટાયર છે. ગેર હાઇડ્રોલિક ટ્રેક્ટરનું પાવરફુલ જોવા મળશે તમને. Massey Ferguson gear hydraulic engine powerful જોવા મળશે તમને. સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ત્યાર પછી આપણે ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પચાસ હજાર, જે અંદાજિત કિંમત રાખેલી છે ભાઈએ. બોતેર પચાસ મેસી ફર્ગ્યુસનની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ પચાસ હજાર. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ભાઈ સાથે બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી કેલ્વિનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. કેલ્વિનભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, કેલ્વિનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સિંધાજ, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ અને કેલ્વિનભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. કેલ્વિનભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. તો કેલ્વિનભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.